કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, આજનો જે સુવિચાર છે તે અમેરિકાના મહાન કવિ એવા શ્રી રોબર્ટ સોથે સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યો છે. તેમણે મૃત્યુ વિશે લખ્યું છે કે કેમ છો? મારું નામ મૃત્યુ છે અને હું તમારો અંતિમ પરમ મિત્ર છું. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે. અહીંયા શ્રી રોબર્ટ સોથે સાહેબ મૃત્યુ વિશે ખૂબ સરસ મજાની, ખૂબ અગત્યની વાત કરી રહ્યા છે. આપણને બધાને જ ખબર છે કે મૃત્યુ નિશ્ચિત જ છે. હંમેશા મૃત્યુ આવવાનું જ છે, મૃત્યુને ટાળી શકાતું નથી. અને આ વાતને આપણે જાણીને જો આ વાતને આપણે હકારાત્મક અભિગમથી, એટલે કે પોઝિટિવ એટીટ્યૂડથી લઈએ અને આપણે આપણું જીવન એવા સારા અને સાચા કામો કરવા માટે કે જે સારા અને સાચા રસ્તે હોય તે કરવા માટે આપણે આપણું જીવન વ્યતીત કરીએ. આપણી પાસે આપણી જવાબદારીઓ હોય છે તે જવાબદારીઓ નિભાવીને સાથે સાથે આપણે આ દેશ માટે, આપણા રાજ્ય માટે, આપણા સમાજ માટે, આપણા શહેર માટે, આ દુનિયા માટે જો આપણે કંઈ કરી શકીએ સારું અને સાચું, તો આપણે તે કરવું જ જોઈએ. કારણ કે એકવાર જ્યારે મૃત્યુ આવી જાય છે તેના પછી લોકો ફક્ત આપણા કામને જ યાદ રાખે છે, આપણને નહીં. જો આપણે કંઈ એવું સારું, મોટું, સાચું ને એવું દેશ માટે કે દુનિયા માટે કે કોઈના પણ માટે કર્યું હશે, તો ભલે આપણે આ દુનિયામાં નહીં હોઈએ, છતાં પણ આપણા કરેલા કામો હંમેશા લોકો યાદ કરશે અને કામો થકી લોકો આપણને યાદ કરશે. એટલે અહીંયા જે મૃત્યુ નિશ્ચિત છે તેને હકારાત્મક અભિગમથી અપનાવીને આપણે આજથી જ એવા સારા અને સાચા કામો સારા અને સાચા રસ્તે કરવાના પ્રયાસો કરવા જોઈએ, જેથી કરીને આપણને ક્યારેય પણ મૃત્યુનો ડર ના સતાવે અને આપણે આપણું જીવન શું સરસ રીતે જીવી શકીએ કે મૃત્યુ પણ આપણને એક પરમ મિત્ર લાગે. Thank you.